નમસ્તે, જિગીશાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે hariyaali paneerbhurji બનાવીશું. તો તેના માટે અહીંયા મેં બે મીડિયમ સાઇઝની પ્યાજને છોલી લીધી છે અને તેને આ રીતે નાના ટુકડામાં કટ કરીને હવે આપણે ચોપરમાં તેને ચોપ કરી લઈશું. તો એકદમ સરસ મજાનું ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું છે. તો paneerbhurji બનાવતા પહેલાં આપણે જે પ્રોસિજર હોય બધી જ આપણે તૈયારી સાથે પછી paneerbhurji બનાવવાની છે. તો આ તૈયારી છે. તો હવે હું ટમાટરને પણ આ રીતે ચોપ કરી લઈશ. બે ટમાટર છે, ધોઈને ટુકડા કરીને ચોપ કરી રહી છું. તો બધી જ આપણે સામગ્રીને એકદમ રેડી રાખવાની છે આ રીતની. આને પણ બીજા વાસણમાં કાઢી લેવાનું છે. બધું જ અલગ અલગ વાસણમાં આપણે કાઢવાનું હોય છે, કેમ કે આપણે જ્યારે તેનો વઘારતી વખતે એડ કરતા હોય છે તો સ્ટેપ બાય સ્ટેપ એડ કરતા હોય છે. ચારથી પાંચ લીલા મરચાં અને બે કેપ્સિકમને પણ મેં ધોઈને કટ કરીને એડ કરી દીધા છે. તો તેને પણ ચોપરમાં ચોપ કરી લેવાના છે. હવે હું કોથમીર ડંખલ સાથે જ લેવાની છું. તો તેને પણ સરસ મજાની બેથી ત્રણ વાર ધોઈ લીધી છે અને ડંખલ સાથે જ આપણે તેને ચોપ કરી લેવાની છે. તો બધી જ પ્રોસિજર જે હોય paneerbhurji બનાવવાની તે બધી જ રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસ ઓન કરીશું અને ગેસના ઉપર હું એક પેન ચડાવી દઈશ. પેનમાં બે મોટા ચમચા oil આપણે ગરમ કરવાનું છે. oil ગરમ થઈ ગયું છે તો એક નાની ચમચી જીરું નાખીને ચટકાવી દીધું છે. હવે આપણે તેમાં ચોપ કરેલી પ્યાજ એડ કરવાની છે. સ્વાદ મુજબ મીઠું એડ કરી દીધું છે. હવે બધું સરસ રીતે મિક્સ કરીને મીડિયમ આંચે આને થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે તેને હલાવતા રહેવાનું છે. ગોલ્ડન કલર આવી ગયો છે. તો જ્યારે ગોલ્ડન કલર આવી જાય કે તરત જ આપણે તેમાં એક નાની ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરી દેવાની છે. તેને પણ આપણે સરસ રીતે મિક્સ કરીને થોડું આ રીતે સાંતળી લેવાનું છે અને ધીમી આંચે થવા દેવાનું છે. તો તેનો જે કાચો ટેસ્ટ હોય તે પણ જતો રહે. તો સરસ મજાની આદુ લસણની પેસ્ટ અને પ્યાજ પણ સંતળાઈ ગયું છે. બધું સરસ રીતનું મિક્સ પણ થઈ ગયું છે. હવે આપણે તેમાં એક નાની ચમચી હળદર પાવડર એડ કરીશું અને આ બ્લેક પેપર પાવડર છે, ગુજરાતીમાં મરીનો પાવડર કહેવાય, અને બે નાની ચમચી ધાણા જીરું પાવડર. મરીને મેં અધકચરા મિક્સર જારમાં વાટી લીધા હતા, પીસી લીધા હતા, તે એડ કરી દીધા છે. ધીમી આંચે બધું સરસ રીતે મિક્સ કરીને થોડું આ રીતે આપણે થવા દેવાનું છે. બધા જ મસાલા સારા એવા શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં એડ કરવાના છે ચોપ કરેલા ટમાટર. તેને પણ આપણે સરસ રીતે મિક્સ કરીને થવા દેવાના છે. થોડી વાર વચ્ચે વચ્ચે હલાવવાના છે. તો જ્યારે આ ચોપ કરેલા ટમાટર આ રીતના સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના હોય છે.
હવે હું તેમાં કેપ્સિકમ અને ધનિયા પત્તીને એડ કરી દઈશ, જે આપણે ચોપ કરીને રાખ્યું હતું. ફરી બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તમે આમાં પાલક પણ એડ કરી શકો છો. પાલકની પ્યોરી તૈયાર કરીને આમાં એડ કરવાની હોય છે. જો તમારી પાસે પાલક હોય તો પણ તમે એડ કરી શકો છો. ઢાંકીને આપણે થોડીવાર તેને થવા દઈશું અને ગેસની આંચને ધીમી રાખવાનું છે ને વચ્ચે વચ્ચે તેને હલાવતા રહેવાનું છે. તો કેપ્સિકમ અને કોરિએન્ડર જે બધું જ આપણે એડ કર્યા હતા, મસાલા, સબ્જી એ બધું જ સારી રીતે સોફ્ટ થઈ ગયું છે. ફરી આપણે ઢાંકીને થોડીવાર થવા દેવાનું છે. તો ઓઇલ સેપરેટ થઈ ગયું છે અને બધા જ મસાલા સરસ મજાના શેકાઈ ગયા છે અને થોડું ડ્રાય પણ થઈ ગયું છે. તો ફરી મેં એને સરસ રીતે મિક્સ કરી લીધું છે અને હવે આપણે તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. ફરી આપણે તેને મિક્સ કરીને ઢાંકીને મીડિયમ આંચે તેને થવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી ઓઇલ સેપરેટ ના થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાની છે ગ્રેવીને. તો જોઈ શકો છો, ઓઇલ સેપરેટ સાઈડમાં આપણને દેખાઈ રહ્યું છે. તો હું કસૂરી મેથી એડ કરીશ. ફરી આપણે થોડું તેને હલાવી લઈશું. હવે આપણે તેમાં પનીરને છીણીને એડ કરવાનું છે. પહેલેથી જ મેં પનીરને પણ છીણીને રાખી દીધું હતું. અઢીસો ગ્રામ પનીર છે, હોમમેડ પનીર છે અને તેને આ રીતે છીણીને એડ કરી દીધું છે. હવે આપણે સરસ રીતે ફરી તેને મિક્સ કરી લેવાનું છે. તો બધું જ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ગરમ પાણી એડ કરવાનું છે. એક નાનો કપ સો ગ્રામ જેટલું જ પાણી એડ કરવાનું છે. ફરી હલાવીને તેને થવા દેવાનું છે. પાણી બધું જ બળી જાય અને ડ્રાય જેવું લાગે તમને અને ઓઇલ થોડું દેખાય ત્યાં સુધી આપણે આને થવા દેવાનું હોય છે. તો તમે જોઈ શકો છો કે paneerbhurji આપણી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મેં કોથમીરને આની અંદર ચોપ કરીને એડ કરી દીધી છે. તમને મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ પણ ના ભૂલો. વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર પણ કરો. બધું સરસ રીતે મિક્સ કરીને આપણે એક બાઉલમાં આને કાઢી લેવાનું છે. તો તમે જો આ રીતે જ paneerbhurji ખાવા માગતા હોય અને સર્વ કરવા માગતા હોય તો પણ કરી શકો છો. ગેસ બંધ થઈ ગયો છે અને હું આને થોડું વધારે હજી સ્વાદિષ્ટ બનાવવા માગું છું, નહીંતર આ રીતે પણ રોટી, પરાઠા કે નાન સાથે સર્વ કરી શકાતું હોય છે. પણ હજી આપણે થોડી આગળ પ્રોસિજર કરીશું જેથી કરીને paneer ભુરજીનો સ્વાદ ઓર વધી જાય. તો થોડુંક એક ચમચા જેટલું તેલને આપણે હુંફાળું ગરમ કરી લેવાનું છે ને તેમાં આ રીતે એક નાની ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરીને હલાવીને તરત જ આપણે પનીરની ઉપર ઉપર તે ઓઇલ એડ કરવાનું છે. આ રીતે કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે પનીર ભુરજીનો.